હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ધોરણ દસ વાર્ષિક પરીક્ષા, બોર્ડની પરીક્ષા, એના માટેના આઈએમપી પ્રશ્નો હું ચાર ગુણના આપી રહ્યો છું. આટલા પ્રશ્નો તૈયાર કરવા, પીપીટી તૈયાર કરવાનો સમય નથી મળ્યો, એના કારણે પીપીટી અપલોડ નહીં થાય. સો હું પ્રશ્નો બોલીશ જે તમારે ટીક કરવા પડશે અથવા તો આ વીડિયો જોતું જવું પડશે અને વાંચતું જવું પડશે. તમને જે રીતના ઠીક લાગે એ રીતના તમે આનું આગળ કરી શકો છો, બરાબર? જે આઈએમપી લાગે છે એ જ પ્રશ્ન બોલી રહ્યો છું, એટલા જ કરજો. આના પહેલાંના જો આઈએમપી પ્રશ્નો ટ્યુશનમાં હોવ અને કરી લીધા હોય તો લગભગ નેવું ટકા પંચાણું ટકા પ્રશ્નો તમે તૈયાર કરી લીધા જ હશે, બરાબર? અને જે બે પાંચ દસ પ્રશ્નો રહી જતા હોય એ તમે કરી લેજો. એકવાર ખાલી આ વીડિયો થ્રુ જતા રહેજો અને ગાઈડમાં ટીક કરી લેજો, બરાબર? જે પ્રશ્નો વધારાના લાગતા હોય કરી લેજો, બરાબર? વીડિયો દરમિયાન હું કયો પ્રશ્ન વાંચવાનો જ છે એવું કહીશ, બરાબર? એ તો ફરજિયાત તમારે વાંચવાનો છે, બરાબર? અને જે પ્રશ્ન નથી વાંચવા જેવો, આઈએમપી હશે છતાં પણ છોડી દેવા જેવો હશે, એ બી કહીશ કે આ પ્રશ્ન નહીં વાંચો કે નજર માર લેજો તો ચાલશે, એ તમે ધ્યાન ખાસ રાખજો, બરાબર? હવે એસી ડીસી મોટર, બરાબર? હવે એસી ડીસી મોટર જનરેટર આવે છે, તો આપણે એ એસી ડીસીની તફાવત તૈયાર કરીશું, એની સાથે આપણે એની આકૃતિ કાર્ય પદ્ધતિ તૈયાર કરીશું જે ખૂબ આઈએમપી છે, બરાબર? એની આગળ જે પ્રશ્ન તૈયાર કરવા જેવો છે તો R one, R two, R three મૂલ્યના ત્રણ અવરોધોનું સમાંતર જોડાણ કરી તેમના સમતુલ્ય અવરોધનું સૂત્ર એક ભાગ્યા આર બરાબર એક ભાગ્યા આર વન વત્તા એક ભાગ્યા આર ટુ વત્તા એક ભાગ્યા આર થ્રી તારવો. આગળ પ્રકાશનું વિભાજન પ્રિઝમ વડે આકૃતિ દોરી સમજાવો. વિભાજનની ઘટના, પ્રકાશ વિભાજનની ઘટના આકૃતિ દોરીને સમજાવો પણ પૂછો, બરાબર? અમીબામાં પોષણ ક્રિયા આકૃતિ દોરી સમજાવો, મોસ્ટ આઈએમપી, બરાબર? પ્રકાશનું વિભાજન મોસ્ટ આઈએમપી. પછી મનુષ્યની પાચન તંત્રની આકૃતિ નામ નિર્દેશન સાથે દોરો, મોસ્ટ આઈએમપી. આમાં પૂછ્યું છે કેવું, પણ હું તમને એવી સલાહ આપીશ કે મનુષ્યના પાચન તંત્રના દરેક ભાગોના કાર્ય સમજાવો. આ તમે તૈયાર કરી નાખશો તો બધા પ્રશ્ન લગભગ આના લગતા આવી જશે. આ પ્રશ્ન આઈએમપી છે, હું તમને કહી રહ્યો છું પાચન તંત્રને લગતો. મનુષ્યના પાચન તંત્રની આકૃતિ દોરી ખોરાકના પાચનમાં લાળ રસ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એચસીએલનું મહત્વ સમજાવો, બરાબર? આના પછી એક બીજો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજનો તો ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત કરી શકાતા નથી. આ સાબિતી કરવા માટે એક પ્રવૃત્તિ સમજાવો. આગળ પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતના બને છે, મોસ્ટ આઈએમપી. બરાબર? પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ લખો અને પ્લાસ્ટર ઓફ પેરિસના વ્યવહારિક ઉપયોગો જણાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હતો, આ તૈયાર કરવાનો છે. હું ફક્ત અત્યારે ચાર માર્ક્સના સવાલ આપી રહ્યો છું, ત્રણ માર્ક્સનો વીડિયો અલગ આવશે અને બે માર્ક્સનો વીડિયો અલગ આવશે, બરાબર? તો આ ખાસ ધ્યાન રાખજો. પછી બીજા પ્રશ્નો આપણે આગળ જોઈએ જે આઈએમપી છે, ચાર ગુણના વિભાગ ડીમાં પૂછાય. તો એમાં આપણા ઘરમાં ઉપયોગમાં લેવાતા વિદ્યુત પરિપથના આકૃતિ દોરી સમજાવો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, બરાબર? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. પછી અહીંયા આપ્યું છે ડીસી જનરેટરની આકૃતિ દોરી કાર્ય પદ્ધતિ સમજો. આગળ કહી દીધું છે, તૈયાર કરશો એટલે આ બધું એમાં કવર અપ થઈ જશે. પછી આગળ વધીએ, આવો પ્રશ્ન પૂછી શકે, આપણને એમ લાગે આપણે વાંચ્યો જ નથી, કોર્સમાં છે જ નહીં, પણ છે એકચ્યુઅલીમાં આપણે વાંચેલો જ સવાલ. પ્રજીવોમાં થતી પોષણ પદ્ધતિ મુદ્દાસર સમજાવો, આ ખાસ તૈયાર કરવાનો છે, બરાબર? પછી આગળ વ્યવહારમાં ક્ષારણ અટકાવવાના કોઈ પણ આઠ ઉપાય, જો પરફેક્ટ કીધું છે આઠ ઉપાય દર્શાવો, બરાબર? તો આ ચાર માર્કનો સવાલ થાય, બરાબર? તો આ એક તૈયાર કરવાનો, બરાબર? આ ચાર પ્રશ્નો આઈએમપી જેવા હતા જે મેં તમને કીધા. આગળ વધીએ, હિંગળાજ. બીજા ચાર માર્ક્સના સવાલમાં હમ એવો પ્રશ્ન મોસ્ટ આઈએમપી કે રમેશના બે પુત્રી છે, તેની પત્ની માયા ગર્ભવતી છે. રમેશની પુત્ર મેચ્છાને લીધે માયાને સોનોગ્રાફી દ્વારા ગર્ભ પરીક્ષણ કરાવવા દબાણ કરે છે, બરાબર? તો કન્ડિશન એ, બી અને સી આપી છે. કન્ડિશન એ, બી અને સી આપી છે. કન્ડિશન એમાં એવું કીધું છે કે પુત્ર કે પુત્રીના જન્મ માટે જવાબદાર કોણ, પિતા કે માતાનું રંગસૂત્ર, બરાબર? પછી બી કન્ડિશન આપી છે, રમેશની બે પુત્રીના કિસ્સામાં કયું રંગસૂત્ર આનુવંશિકતાની દ્રષ્ટિએ પ્રાપ્ત થતું ન હતું. અને ત્રીજું પૂછે છે ગર્ભ પરીક્ષણ ગેરકાયદેસર શા માટે? તો આવું બધું પૂછે છે, બરાબર? આ આઈએમપી પ્રશ્ન હતો. આગળ આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન વળી પાછો બીજો, પદાર્થ એક્સ નું દ્રાવણ દોડવા માટે વપરાય છે, તો પદાર્થ એક્સ નું નામ આપો, તો કેલ્શિયમ ઓક્સાઇડ, બરાબર? આગળ કીધું છે પદાર્થ એક્સ નું રાસાયણિક સૂત્ર લખો, તો સીએઓ, અને પદાર્થ એક્સ ની પાણી સાથેની રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ લખો, તો સીએઓ વત્તા એચ ટુ ઓ, જમણી બાજુનું તીર, સીએઓએચ ટુ વત્તા ઉષ્મા, બરાબર? આવું બધું આમાં આવે છે. તો આ પ્રશ્નો આઈએમપી હતા.
આગળ જઈશું, બરાબર. ચાર માર્ક્સના સવાલમાં આગળના આઈએમપી સવાલમાં મનુષ્યના પાચન તંત્રમાં છૂટા પડતા કોઈ પણ પાંચ પાચક ઉત્સેચકોના નામ અને સ્થાન જણાવી તેમના કાર્યો જણાવો. મોસ્ટ આઈએમપી સવાલ. પોષણ એટલે શું? પોષણના પ્રકાર ઉદાહરણ આપીને સમજાવો. મોસ્ટ આઈએમપી સવાલ, બરાબર. આવા સવાલ તૈયાર કરવાના છે. અને થોડી વાર લાગશે કેમ કે અમારું કોમ્પ્યુટર છે ને ગરીબ છે. ચલો મળી ગયું. ગોલીય અરીસા માટે મોસ્ટ આઈએમપી સવાલ. ગોલીય અરીસા માટેનું સૂત્ર એક ભાગ્યા એફ બરાબર એક ભાગ્યા વી વત્તા એફ વત્તા એક ભાગ્યા યુ મેળવો. Most IMP. પછી ક્ષારણ એટલે શું? ક્ષારણ અટકાવવાનો ઉપાય બીજી વાર આવ્યો, આઈએમપી છે, ખબર જ છે. મનુષ્યનું પાચન તંત્ર વર્ણવો, આકૃતિની જરૂર નથી, પણ મેં કીધું આખું તૈયાર કરી નાખવાનું એટલે આના લગતો કોઈ પણ સવાલ આવો વાંધો આવે નહીં. શ્વસન એટલે શું? તેના પ્રકાર જણાવી દરેક વિશે સમીકરણ આપી સમજાવો. શ્વસન એટલે શું? તેના પ્રકાર તો જારક શ્વસન, અજારક શ્વસન અને બંનેની પ્રક્રિયાના સમીકરણ છે, તમારે એ આપીને એને સમજાવવાનું છે. મોસ્ટ આઈએમપી, બરાબર. આગળ, બરાબર, એક આવી રીતના સવાલ પૂછ્યો છે, રિપીટ જ સવાલ છે, પણ આવી રીતના પૂછો તો ટેન્શન નહીં લેવાનું. એક વિદ્યાર્થી અંતર્ગોળ અરીસો લઈ તેની સામે વસ્તુ ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે ગોઠવે છે કે જેથી તેનું આભાસી ચત્તુ અને વસ્તુ કરતા મોટું પ્રતિબિંબ અરીસાની પાછળ મળે છે. આ આ પરિસ્થિતિની આકૃતિ દોરી તેના પરથી અરીસાનું સૂત્ર એક ભાગ્યા યુ વત્તા એક ભાગ્યા વી બરાબર એક ભાગ્યા એફ મેળવો. બરાબર, એની એ જ વાત થઈ. આગળ, પ્રયોગશાળામાં હાઇડ્રોજન વાયુની બનાવટનો પ્રયોગ વર્ણવીને એના ચાર ગુણધર્મો લખો. આઈએમપી સવાલ. આગળ, વનસ્પતિમાં શ્વસન પ્રાણી કરતા કઈ રીતે જુદું પડે છે? આઈએમપી સવાલ. વનસ્પતિના મૂળ અને પ્રકાંડમાં થતી શ્વસનની પ્રક્રિયા આકૃતિ દોરી વર્ણવો. મોસ્ટ આઈએમપી સવાલ. પોષણ પદ્ધતિ એટલે શું? સજીવોમાં ખોરાક મેળવવાની જુદી જુદી પદ્ધતિઓનું સવિસ્તર વર્ણન કરો. બરાબર, આઈએમપી સવાલ છે આ બધા, આ તૈયાર કરવાના. પછી બીજા જોઈ લઈએ કોઈ વધી જતા હોય આઈએમપી સવાલ ચાર માર્ક્સના વિભાગ ડીમાં પૂછાય એવા, તો આપણે જોઈ લઈએ એકવાર. લગભગ તો કંઈ રહેતા નથી ચાર માર્ક્સના સવાલમાં કરવા જેવા. આના પછી જો વિડીયો આવશે એ ત્રણ માર્ક્સનો આવશે અને પછી એક વિડીયો આવશે બે માર્ક્સનો આવશે. ગોલીય અરીસા માટે કેન્દ્ર લંબાઈ અને વક્રતા ત્રિજ્યા વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર તારવો. આઈએમપી. પછી એલ્યુમિનિયમમાંથી શુદ્ધ એલ્યુમિનિયમ મેળવવાની રીતનું વર્ણન કરો. Most IMP. પછી વળી પાછું મનુષ્યના પાચન તંત્રની આકૃતિ દોરીને એની રચના સમજાવો. મોસ્ટ આઈએમપી. વિચાર કરો કેટલી બધી વાર આઈએમપીમાં મારા રિપીટ થાય છે, બરાબર? તો આઈએમપી છે એટલે ફાઇનલ વાત છે. પોષણ એટલે શું? અમીબામાં પોષણની કઈ પદ્ધતિ જોવા મળે છે તે જણાવી તે પદ્ધતિની આકૃતિ સહિત સમજૂતી આપો. મોસ્ટ આઈએમપી. આટલા સવાલ તૈયાર કરશો એટલે વિભાગ ડીમાં વાંધો આવશે નહીં. છતાં બી જો કોઈ વધારાનો સવાલ રહી જતો હોય તો એકવાર નજર મારી લઉં છું, બાકી આટલા જ સવાલ છે. હવે તૈયારી ફટાફટ વધારી દો, કેમ કે આખા ગામમાં બધા લગ્ન કરે છે, બરાબર? એ લગ્નવાળા ચાંદલો લઈ લેશે, તમારા માટે કંઈ કરશે નહીં. આગળ, ધોવાના સોડાના ઉત્પાદનની પદ્ધતિ રાસાયણિક પ્રક્રિયા સાથે જણાવો, તેના ગુણધર્મનો ઉપયોગો પણ લખો. પછી ધાતુના કોઈ પણ છ ભૌતિક ગુણધર્મો તથા કોઈ પણ બે રાસાયણિક ગુણધર્મો રાસાયણિક પ્રક્રિયા સાથે લખો. આઈએમપી. બરાબર. વળી પાછું અહીંયા આવ્યું, પોષણના મુખ્ય પ્રકારો અને તેના પેટા પ્રકારો વિશે વિગતવાર સમજાવો. બરાબર. પછી એક પ્રશ્ન અહીંયા વળી પાછો રિપીટ પૂછ્યો છે, ચોથી વાર રિપીટ થયો મારા આઈએમપીમાં. અરીસા માટેનું સૂત્ર તારવો, એક ભાગ્યા વી વત્તા એક ભાગ્યા યુ બરાબર એક ભાગ્યા એફ. બરાબર. તો સમજી જાઓ અહીંયા કેટલા પ્રશ્નો આઈએમપી છે ને કયા પૂછાય. તો એક તો આ અરીસાવાળું પૂછાય, ગોલી અરીસાવાળું પૂછાય, પછી ધોવાનો સોડા પૂછાય, પ્લાસ્ટર ઓફ પેરિસ પૂછાય, પછી પોષણના પ્રકારો વિશે પૂછાય, પાચનતંત્ર વિશે પૂછાય ને શ્વસન વિશે પૂછાય. આટલા પ્રશ્નો તૈયાર કરો એટલે વિભાગ ડી લગભગ કવર થઈ જ જશે. બરાબર. આટલા પાંચ છ સવાલોમાંથી જ વિભાગ ડી આવશે. બરાબર. તો તમારે એટલા સવાલ તૈયાર કરીને પછી બીજા એમપી તૈયાર કરવાના. હું જે બોલ્યો છું કે આ તૈયાર કરજો જ, એ પહેલા તૈયાર કરજો. બરાબર. અને આ વિડીયો જો કામમાં લાગતો હોય તો બીજા લોકોને બી મોકલજો, સેવા તો કરજો. બરાબર. બાકી તો કંઈ કરતા નથી આપણે. આભાર.